મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, અઢારમો હપ્તાની અંદર તમને મળશે છ હજારને બદલે આઠ હજારની સહાય. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મોટી જાહેરાત થશે. તો વિગતવાર માહિતી જાણીશું કે ક્યારે જાહેરાત થશે એ પણ જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નાણામંત્રી નિર્મલા સીતારમન બે ત્રેવીસ જુલાઈ ના રોજ લોકસભાનું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સંપૂર્ણ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. આ બજેટમાં કરદાતાઓ, મહિલાઓ અને દરેક વર્ગના લોકોને ઘણી અપેક્ષા જોડાયેલી છે. તો આ દરમિયાન પીએમ કિસાન આગામી બજેટ બે હજાર ચોવીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક સહાય રકમ વધારો થવાની અપેક્ષા છે. તો સૂત્રો જણાવ્યા અનુસાર નાણામંત્રી નિર્મલા સીતારમણે યોજના હેઠળ આવતી રકમ છ હજાર રૂપિયા વધારીને આઠ હજાર કરી શકે છે. તો કિસાનની રકમ છ હજાર રૂપિયા વધારીને આઠ હજાર રૂપિયા કરવા અંતર્ગત રહેશે. પીએમ માંગ વાસ્તવમાં પ્રી બજેટ ચર્ચા દરમિયાન કૃષિ ઉદ્યોગના નિષ્ણાતોએ જાણ કરવામાં આવી હતી કે નાણામંત્રી નિર્મલા સીતારમણને મળ્યા હતા. તો નાણામંત્રી સાથે બેઠકમાં તેમણે ખેડૂતોને લગતા મુદ્દા પર ચર્ચા કરી. આ દરમિયાન બજેટ બે હજાર ચોવીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે વર્ષ અંતર્ગત ખેડૂતોને આપવામાં આવતી છ હજાર રૂપિયા હવે વધારીને આઠ હજાર રૂપિયાની માંગ પણ કરી છે. તો મિત્રો, જેથી ખેડૂતોને ફાયદો થઈ શકે અને આઠ હજાર રૂપિયા રકમની અંદર વધારો કરવામાં આવે છે, એ ખેડૂતો માટે સૌથી મોટી માગણી અંતર્ગત સ્વીકારવામાં આ પણ આવી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે સરકારે નથી કરી કોઈ સત્તાવાર જાહેરાત. જો નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર ચોવીસ ખેડૂતમાં આ પ્રસ્તાવ સહમત થાય તો ખેડૂતોને મોટી ભેટ મળી શકે છે. આ અંતર્ગત સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર મળે છે, એની જગ્યાએ આઠ હજાર થઈ શકે છે. આ વધારો મોંઘવારી જમાનામાં ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. તો સરકારે આ અંગે હજુ સુધી સત્તાવાર જાહેરાત કરી નથી. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સત્તરમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. ત્રીજી વખત આ શપથ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસી પીએમ કિસાન સન્માન નિધિ યોજના સત્તરમો હપ્તો રજૂ કર્યો હતો, જેમાં લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતો માટે વીસ હજાર રૂપિયા કરોડની જે જાહેરાત છે એ કરવામાં આવી હતી. મિત્રો, આ જે હપ્તા છે એ બે બે હજારના જે ચાર મહિને મળે છે. જો આઠ હજારનો સહાય કરવામાં આવે તો ત્રણ ત્રણ મહિને તમારા બે હજારના જે હપ્તો છે એ જાહેર થઈ શકે છે. એટલે કે સરકાર દ્વારા માગણી અનુસાર પીએમ કિસાન સન્માન નિધિના ખેડૂતો માટે હવે આઠ હજાર રૂપિયા થઈ શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.